આકુળ વ્યાકુળ બનીને રાહુલને કહે છે કે જલ્દી તું છૂટાછેડાના પેપર તૈયાર કર. પણ રાહુલ બહાના બતાવીને ટાઈમ પાસ જ કરતો હોય છે. નેહા રાહુલથી છૂટવા રાહુલને ઉલ્લુ બનાવીને કહે છે કે વડોદરાથી અમારા નોકર હાથીનો ફોન આવ્યો હતો અને મારા મામા ચંદ્રકાંતને એટેક આવ્યો એટલે હોસ્પિટલમાં દાખલ કર્યા છે, એટલે મારે જવું પડશે. તો રાહુલ પણ કહે છે કે હું પણ આવું છું. અને પછી રાહુલ અને નેહા મામાની ખબર પૂછવા વડોદરા આવે છે. નેહા, આપણે હોસ્પિટલ જવું જોઈએ, અહીં શું કામ આવ્યા છીએ આપણે?
હા.
મેજર સાહેબ, તમે અહીંયા?
અરે, રિટાયર થયો છું તો અહીંયા જઉં ને, નહીં તો બોર્ડર ઉપર લડતો હોત.
પણ આ તો કહેતી હતી કે
આને શું કહેતી હતી?
તમને હાર્ટ એટેક આવ્યો છે ને તમે હોસ્પિટલમાં છો.
પાકિસ્તાની સેનાએ મારા ઉપર ઘણા જ અટેક કર્યા, તોય મારું કશું ઉખાડી શકે નહીં. તો હાર્ટ એટેક આવશે તો ચિંતા નહીં. તું સમજ્યો નહીં, આ નેહાની ચાલ છે ઘરે પાછા આવવાની.
નેહાની એક ખાસ સહેલી પ્રિયા છે, જે નેહાને છૂટાછેડા અપાવવામાં મદદરૂપ થાય છે.
નેહા, હું આપણા વકીલ પાસેથી આ ડિવોર્સ પેપર લઈ આવી છું. એક વખત એ આના પર સિગ્નેચર કરી દેશે ને પછી તું ફરીથી આઝાદ જિંદગી જીવી શકીશ. હવે જે કરવાનું છે ઝડપથી કરવું પડશે.
પેલો રાસ્કલ આ પેપર્સ પર સાઇન કરશે?
એને તો શું, એના બાપને પણ આના પર સિગ્નેચર કરવા પડશે. તું બસ જોતી જા, હું હમણાં જ જઈને આના પર એના સિગ્નેચર લઈને પાછી આવું છું. મિસ્ટર, મિસ્ટર, આ ડિવોર્સ પેપર ઉપર સાઇન કરી આપો.
મેં તમારી સાથે ક્યારે લગ્ન કર્યા કે તમે ડિવોર્સ પેપર લઈને આવી ગયા?
મારી સાથે નહીં, આ મારી ફ્રેન્ડ નેહાના ડિવોર્સ પેપર છે.
હા તો એને મોકલો ને, હું ફાલતુ લોકો સાથે વાત નથી કરતો.
મિસ્ટર, બોલવામાં જરા ભાન રાખો. અને આમ પણ તમારી સાથે કોઈ સારો માણસ વાત કરી જ ના શકે. હવે મારો વકીલ જ તમારી સાથે વાત કરશે.
કેમ, તમારો વકીલ સારો માણસ નથી? હમ.
એ તો જ્યારે તમારા ઉપર જુદી જુદી કલમ લગાડીને તમને ફિટ કરી દેશે ત્યારે તમને ખબર પડશે કે એ કેવો માણસ છે. હા.